મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો જ ખબર પડશે. મારા મમ્મી મને રોજ બાથરૂમમાં બોલાવતા હતા અને એની પીઠ ઉપર સાબુ લગાવવાનું કહેતા હતા અને જ્યારે હું સાબુ લગાવતો હતો તો ત્યારે એ અચાનક જ ફુવારો પકડી લેતા હતા. મિત્રો, મારું નામ વિનોદ છે અને હું 19 વર્ષનો છું અને દેખાવમાં તો ખૂબ જ સારો અને હેન્ડસમ પણ છું. આ કહાની 2 વર્ષ પહેલાંની છે, જ્યારે હું કોલેજમાં હતો. એ દિવસોમાં શિયાળાની ઋતુ ચાલી રહી હતી, એટલે કે ઠંડી પડી રહી હતી. મને ઘરે કંટાળો આવતો હતો, એટલે તેથી જ મેં મારા મામાના ઘરે જવાનું આયોજન કર્યું હતું અને ઘણા દિવસથી હું વિચારી રહ્યો હતો. મારા મામા ગામમાં રહે છે અને હું 2 દિવસ પછી મારા મામાના ઘરે પહોંચ્યો. મારા મામાના ઘરમાં મારા મામા, મારા મામી અને તેમના 2 બાળકો છે. મારી મામી લગભગ 36 વર્ષની છે અને મારી મામીનું શરીર એકદમ ભરાવદાર એટલે કે જાડા છે, એટલે એ ખૂબ જ સુંદર પણ લાગે છે. મારા મામાની ઉંમર 40 વર્ષની હતી અને મારા મામા તો ખેતી કામ કરતા હતા અને દેખાવમાં પણ ઠીકઠાક હતા. જ્યારે મારા મામી તો એક સુંદર એવા રૂપ સુંદરી હતા, એટલે કે ગમે તે એને જોવે તો યાર એની પાછળ પાગલ થઈ જાય. એને જોઈને કોઈ એમ ના કહે કે તે 36 વર્ષના હશે. અને એક દિવસ તો બંને બાળકો સ્કૂલે ગયા હતા અને મારા મામા ખેતર ગયા હતા અને મામી બહાર બનાવેલા બાથરૂમમાં સ્નાન કરી રહ્યા હતા, એટલે કે મિત્રો નાહી રહ્યા હતા. મામી નહાવાની સાથે સાબુ ભૂલી ગયા હતા, જે નહાવાનો સાબુ હતો એ ભૂલી ગયા હતા, એટલે મામીએ મને નહાવાનો સાબુ લાવવા માટે કહ્યું હતું. હું નહાવાનો સાબુ લઈને મારા મામી પાસે ગયો હતો. જ્યારે મેં મારા મામીને જોયા હતા ત્યારે હું સંપૂર્ણપણે જ ચોંકી ગયો હતો મિત્રો, કારણ કે મારી જગ્યા ઉપર તમે હતા, તમારે પણ તમે પણ ચોંકી જાત. તમે કમેન્ટ કરીને જણાવો. મામી સાથે વસ્ત્રો ન પહેરેલા હતા અને એની ટેકરીઓ દેખાઈ રહી હતી. મામીએ તેના શરીરને પાણીથી પલાળેલું હતું. મામીનું આખું શરીર ભીનું હતું. આ દ્રશ્ય જોઈને ફુવારાની અંદર પાણીના ટીપા પડવા લાગ્યા હતા. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હતા, તમારે પણ આવું થાત કે નહીં કમેન્ટ કરજો. હું મામીને થોડી વાર આમ જ જોતો રહ્યો હતો. પછી મામી મારી સામે જોઈને બોલ્યા હતા, શું થયું? ત્યારે હું એકદમ ડરી ગયો હતો અને મામીને જવાબ આપ્યો હતો કે કંઈ નહીં. ત્યારે મામી મારી સામે હસતા હસતા કહ્યું હતું કે શું ક્યારે તે મને જોઈ નથી? અને ત્યારે હું પણ હવે સમજી ગયો હતો કે મામીને ખોટું નથી લાગ્યું અને મારી સાથે મજાક કરે છે. મિત્રો, આવી જ રીતે અમે અડધી કલાક જેટલી મજાક કરી હતી અને હું એમને એની ટેકરીઓ જોઈ રહ્યો હતો. એટલે મેં એને જવાબ આપ્યો હતો કે જોઈ તો છે, પણ તમારા જેવી કોઈ સુંદર છોકરી નથી જોઈ. અને પછી તો મેં મામીને સાબુ આપ્યો હતો. ત્યારે મામીએ મારી સામે જોઈને કહ્યું હતું, મારી પીઠ ઉપર સાબુ લગાવી દે, મારાથી નથી લાગતો. અને હું તેની પીઠ ઉપર સાબુ લગાવવા લાગ્યો હતો અને સાબુ લગાવતી વખતે મારા હાથમાં કંઈક કંઈક થતું હતું. મિત્રો, મારી હાલત જોઈને મારા મામી સમજી ગયા હતા, એટલે કે એ તો યાર સમજી જ શકે છે ને, એક સ્ત્રી હતી, મને કંઈક તકલીફ થઈ છે એવું એક સમજી ગયા હતા. એટલે મારી સામે જોઈને તે હસવા લાગ્યા હતા અને કહેવા લાગ્યા હતા કે છોકરો તૈયાર છે. પછી તેમણે બાથરૂમમાં મારો ફુવારો પકડી લીધો હતો.
અને મિત્રો, પછી તો એ ઠંડીમાં બહુ મજા આવી હતી. એ ઠંડીમાં શું થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં કરી દેજો ભાગ 2, એટલે કાલે પાછો અપલોડ કરી દઈશ. ઓકે, એક નવા વિડીયોની અંદર પાછા પાછા મળીશું. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો અને કાલ્પનિક છે. ઓકે, કોઈ પણ દિલ ઉપર ના લેવું. કાલે ફરી મળશું નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયો જોવા માટે. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દે.